આવી તો પર હા જો, હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ ગાત્રાળ મંદિર, ગાત્રાળ ધામ, ગોધમાં ડુંગર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. આજે છે પેડવો. નવા વર્ષની સર્વે મિત્રોને શુભકામના, સર્વે મિત્રોને રામ રામ. હાલો, હું તમને મિત્રો ગાત્રાળ માતાજીના દર્શન કરાવું, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
પપ્પા, આમાં ફોનમાં ફ્રાઈડે કા લખ્યું.
ક્યાં ફ્રાઈડે છે?
અહીંયા.
ભાઈ.
ઓહો, આવડી લઈ.
કેવડી? જય ગાત્રાળમાં.
હલો.
હમ હા.
સાડા દસ થઈ.
મિત્ર, આ ઉપર મેન કોઈ નથી. તારે શું કામ છે? આ અમુકનું લાઈટું બોલો, ઉપર જે જય ગાત્રાળમાં દેખાતું હતું એ બંધ થઈ ગયું.